માડી દ્વારા ચાલતું જય માડી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે પરમ પૂજ્ય શ્રી અમૃત બાપાની જન્મભૂમિ એટલે કે વિસનગરમાં આવેલ વાલમ ગામ, વાલમ પ્રાથમિક કન્યા શાળામાં બસો ને એક દીકરીઓને માડી દ્વારા અભ્યાસને લગતી વસ્તુઓ જેવી કે bag, book, pen, pencil, compass વગેરે વસ્તુઓનો દીકરીઓને સહયોગ કરવામાં આવ્યો. જ્યારે દીકરીઓને અભ્યાસને લગતી વસ્તુઓનો સહયોગ કરવામાં આવ્યો ને ત્યારે દરેક દીકરીઓના ચહેરા પર ખુશીની લહેર જોવા મળી હતી. માડી દ્વારા ચાલતું જય માડી ચેરિટેબલ ટ્રસ્ટ આવી જ રીતે અનેક શાળાઓમાં અભ્યાસને લગતી વસ્તુઓનો સહયોગ કરતા રહે છે. અને આજે વાલમ પ્રાથમિક કન્યા શાળાઓમાં માડીએ દરેક ધોરણના વર્ગની મુલાકાત લીધી ત્યારે દીકરીઓને અભ્યાસને લગતી વસ્તુઓના સહયોગની સાથે સાથે માડીના આશીર્વાદ પણ પ્રાપ્ત થયા હતા.